બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા.
હું નહીં આપું, મારી ઓળખાણ નહીં આપું.
તમે તો સાંભળો, તમે તો મારા એકલવ્ય જેવા શિષ્ય છો.
હા, બોલો બોલો. એટલે બરોબર બરોબર.
તમે મને મળ્યા નથી અને ગુરુજી તરીકે સંબોધન કરો છો અને માન પણ આપો છો.
હું તમને મળવાનો જ છું.
બોલો બોલો, શું પૂછવું છે?
તમને હું હું આપને મળવા ત્યાં રૂબરૂ આવીશ.
હાજી હાજી, આવજો. હા, અત્યારે પ્રશ્ન પૂછી લો.
રૂબરૂ રૂબરૂ આપના કોઈ પણ મારા પાસે પ્રશ્ન હોય ને તો બરોબર મને છણાવટ કરવાની ટેવ છે. કોઈ પણ દાખલા તરીકે કોઈ પણ ગુજરાતમાં કૌભાંડ તો હું બધું છણાવટ કરી દઉં.
હાજી હાજી, બોલો.
હવે તમે મારો પ્રશ્ન, મેં તમને પ્રશ્ન મૂક્યો બરોબર, તમે મને જવાબ પણ આપ્યો.
હાજી.
હમ તો એમાં એમાં તમે શું મને કીધું ભાઈ કે આવી રીતે આ કેસ તમારા એડવોકેટ રાખવા પડશે, પણ મને ખ્યાલ હતી કે એડવોકેટ, પણ હું આપનું માર્ગદર્શન ચાહતો હતો કે મારા હવે કઈ લાઈન પર ચાલવું,
હમ હાજી હાજી હાજી, બોલો, પૂછો.
હવે મારે કઈ લાઈન પર એની પર ચાલવું એ તમે મને કહો.
વિષય વિષય બોલો, વિષય.
વિષય તમે આ જોયું, તૂટતી ખાતેદારી છે આરી પેઢી પેઢી દર પેઢી, તો એની એની નોંધ નંબરથી તમે મેં તમને આપને મૂક્યું ખરું.
હમ હમ હમ
હવે મારે એની પાસે કઈ રીતે શું પગલાં લેવા તેની પર મારે શું જોયું કે તમે હુકમ પણ જોયો, મામલતદારનો હુકમ જોયો, કલેક્ટરનો હુકમ જોયો.
હમ હમ હમ
એમાં મામલતદાર હુકમ મેં કાગળ પણ માગ્યા એમની પાસેથી, તો મને એનો હુકમ આપ્યો.
હમ હમ
તો હુકમ તમે જોયો કે અધૂરો જ આપ્યો છે, કે એમની પાસે જ નથી.
હમ
હવે એમને મામલતદારે કલેક્ટરને લખીને આપ્યું કે ભાઈ મારી પાસે કાગળ છે, મારી પાસે આટલા જ કાગળ અવેલેબલ છે, એની પાસે ડોક્યુમેન્ટ એમના જ કાગળ હવે અમારા લાવો, કારણ કે જે પેઢી દર પેઢી છે એ જે હાલનારા લેનારા એ તો બધા મરી ગયા છે, કોઈ છે જ નહીં.
હમ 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 હમ
હવે વિષય આવી ગયો છે કે અમે બીજી ત્રીજી પેઢી આવી છે અને એના વીસ વર્ષ વીસ વર્ષ થયા આ પ્રશ્નના.
હમ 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 તમારા ટોટલ ડોક્યુમેન્ટ લઈને તમે રૂબરૂ મળી જાજો, કારણ કે આખો અભ્યાસ કર્યા વગર હું કંઈ કહી શકીશ નહીં.
તો ભૂલ ચોક્કસ ચોક્કસ. હમ આખા અભ્યાસ એટલે બધા ટોટલ ડોક્યુમેન્ટમાં
જેટલા હોય એટલા બધા.
હા એ જેટલા બધા હશે. હવે જે મારી પાસે જે અવેલેબલ છે, મેં તો તમને હુકમને બધા મોકલી દીધા બરોબર.
હા,
સાત બાર આઠ સાધનની કાગળ પણ મેં માગી લીધા છે એમની પાસે, એ પણ નોંધના સાધન.
બધું આખી ફાઇલ લઈને આવજો, એટલે નિરાતે અભ્યાસ કરીને પછી હું તમને કંઈક સલાહ આપી શકીશ.
હમ
હા,
હા, ચોક્કસ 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 ચોક્કસ. હો, ઓકે, હા હા.
ભલે ભાઈ, આવજો. હા, આવા ખેડૂત મિત્રો પણ છે કે જે દૂર બેઠા બેઠા ગુરુજી તરીકે માની અને સલાહ લે છે અને ખરેખર એવું વર્તન પણ કરે છે. જે લોકો મને ડાયરેક્ટ ફોન કરે છે ને એ જ ત્રાસ આપે છે. જે લોકો મને યુટ્યુબમાં સાંભળે છે અને રેગ્યુલર ભલે પ્રશ્ન નથી કર્યા પણ એ લોકો જે છે સીધી લીટીમાં ચાલે છે, અને પેલા બીજા બધા છે ને વાડીમાં સીંડા કરીને ઓલા ભૂંડડા કેમ અંદર કરી જાય એમ અંદર કરી જાય છે. એટલે હું નંબર આપવામાં પણ અચકાતો હોઉં છું. ખેડૂત મિત્રો, રમણીકભાઈ કોટડિયાનો સંપર્ક કરવો હોય તો મારા પછીના આંકડાઓ, છ આંકડા તો હમણાં જ આપી ચૂક્યો છું. સાતમો અને આઠમો આંકડો જે છે એ ફોર ફોર એટલે કે ચુમ્માલીસ છે. બે આંકડા માટે રાહ જુઓ, થોડી તો મહેનત કરવી પડશે. એટલે તમારે અગાઉના ઓડિયો વીડિયો જોતા રહો કે હજી પછી આવશે એ વીડિયો જોતા રહો. ક્યાંકથી નંબર હવે બે આંકડા બાકી છે એ આવી જશે. અને આપેલા જ છે અગાઉ પણ, અગાઉ ચાર ચાર વખત પૂરા આંકડા આપી દીધા છે. આ તો સાડા ત્રણસો વીડિયો થઈ ગયા ને એટલે વચ્ચે વચ્ચે પણ હું આપતો જ આવું છું, જેથી કરીને કોઈ વ્યક્તિને સાડા ત્રણસો વીડિયો ન જોવા પડે. ખરેખર તો જોઈએ જ લેવા જોઈએ, તો તમારે મને પ્રશ્ન જ ન પૂછવો પડે, મોટાભાગના પ્રશ્નોના જવાબ એમાં આવી જાય. છતાં પણ હું એક પછી એક વિડીયોમાં નંબર મૂકતો રહું છું. એટલે નંબર મેળવ્યા પછી સીધો ફોન નથી કરવાનો, પ્રથમ વોટ્સએપથી મને પ્રશ્ન કરવાનો છે. વોટ્સએપથી પણ પ્રશ્ન લખીને પાછો ફોન નથી કરવાનો. હું એનો જવાબ આપીશ ને જરૂર પડશે તો હું ફોન કરીશ. ટૂંકમાં કોઈ પણ સંજોગોમાં તમારે ફોન કરવાનો થતો નથી.